ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આવેલ આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગ્રામ પંચાયત હદમાં આવેલ આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ તેમજ માતા સીતાની વેશભૂષા ધારણ કરી હતી અને આરતી પૂજા કરી આદર્શ સ્કૂલથી સોનમ સોસાયટી, ગોપીનાથ સોસાયટી અને શુભમ રેસિડેન્સીમાં કળશ યાત્રા નીકળી હતી. તેમજ સ્કૂલના ટ્રસ્ટી વિક્રમભાઈ અને સપનાબેન તેમજ શિક્ષકો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશ ભગવાન શ્રી રામના રંગે રંગાયો છે ત્યારે અંકલેશ્વરના આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.